સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક ભાણ સાહેબની રચના, સદગુરુ સાહેબે સહી કર્યા એને પ્રેમ જ્યોત પ્રકાશી. આ વાણી થોડીક મોટી છે, વિડીયો પણ મોટો બનશે અને કડી વધારે હોવાથી આ નોટબુકમાં અમુક અમુક મારે લખવું પડે, નહીતર બોલવા બેસીએ ત્યારે શું કલ્પના કરી હોય અને શું બોલાઈ જાય એનું કંઈ નક્કી ન હોય. આમ તો આપણે જે બોલીએ છીએ, જે કરીએ છીએ, જે જોઈએ છીએ, જે સાંભળીએ છીએ એ બધી કલ્પના જ છે. પરમાત્મા, ઈશ્વર, સત્ય એ કલ્પનાથી બહાર છે. તો આજે ભાણ સાહેબને જે અનુભવ થયો એના સદગુરુની કૃપા થકી, તે મારી મતિ પ્રમાણે દરેકની મતિ અલગ અલગ હોય છે, એની કક્ષા પ્રમાણે મતિ હોય છે, એટલે આમાં વાદ વિવાદને સ્થાન આપવું નહીં. જરૂર હોય તો સાર લેવો. આ ભજન સાંભળ્યા પછી મને એવું લાગે છે કે ભાણ સાહેબે પોતાનો અનુભવ, જે એમના અનુભવને વાણીમાં ઉતારવાનો પ્રયત્ન કર્યો છે. જોકે અનુભવ વાણીમાં આવતો નથી, પણ સંતો જિજ્ઞાસુ માટે સાસ નહીં પણ પ્રાસ આપી શકે છે. સાસને બનાવીને મૂકી દ્યો એટલે પ્રાસ ઉપર આવે, સાસ નીચે હોય છે. એમ આ વાણી છે એ પ્રાસ છે. છાસ માટે તો વાણીથી પર થવાનું હોય છે.
તમને આમ તો ખબર જ હોય છાશ હું અને પ્રાશ હું, કારણ કે છાશ જે બનાવેલી હોય એ પડી રહે એટલે એની ઉપર આછી છાશ પાણી જેવું, હાવ પ્યોર પાણી ન હોય પણ એની અંદર અમુક ટકા હોય, એટલે એને પ્રાશ કહેવામાં આવે. ખરેખરી છાશ તો તળિયે હોય છે. તો સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. અખંડ જાપ આયો આ તમરો, કળી કાળ કી ફાંસી. સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. સદગુરુ સાહેબે સહી કર્યા એટલે આપણે જે કાગળમાં સહી કરે એવી વાત નથી કે સદગુરુ એવી સહી કરી દીધી, એવી સહી નહીં, પણ જે મન પર જે અજ્ઞાનના પાંદડા પડ્યા છે, કચરો પડ્યો છે, કાદવ પડ્યો છે, એ સત્સંગ શાસ્ત્રાર્થ વચન દ્વારા કાઢ્યો એટલે એને પ્રેમ જ્યોત પ્રકાશી. જેને સદગુરુ સાહેબના સત્સંગ થકી, શાસ્ત્રાર્થ થકી આજે મન ઉપર જે અજ્ઞાનનો કચરો પડ્યો છે, પાંદડા, ઝાડ, કાદવ, એ બધોય જેને કાઢ્યો છે એને જે પ્રેમ જ્યોત પ્રકાશી છે. વસ્તુ તો મૂળમાં પડી જ હતી, પણ કચરા રૂપી અજ્ઞાન હટતા જ્ઞાન રૂપી પ્રેમ જ્યોત પ્રકાશી એટલે દેખાણી, જાણી. પછી શું થયું? સદગુરુએ સહી કર્યા એટલે ચોખા કર્યા. પછી શું થયું? અખંડ જાપ આયો આ તમરો. અખંડ જાપ આયો આ તમરો. અખંડ જાપ શરૂ થઈ ગયો એટલે બોલવા નથી માંડ્યો આત્મા આત્મા આત્મા, પણ જે અખંડ છે, જે સીમિત નથી, આ શરીરમાં સમાય એવડો જ નથી, એવું ભાન થયું. એટલે કીધું કે અખંડ જાપ આયો આ તમરો, પછી કળી કટી કાળ કી ફાંસી, મેરે સદગુરુ પ્રેમ જ્યોત પ્રકાશી.
કટી કાળ કી ફાંસી એટલે આત્મા અખંડ છે, પહેલેથી જ છે. કાળ એટલે સમય થાય, પણ મોત પણ કહી શકાય છે. સમય આત્મામાં છે, સમયમાં આત્મા નથી. આત્મા થકી સમય છે. એટલે હવે મને કાળનો પણ ભય નથી. પેલા ભય હતો કે ચોર્યાસીમાં જવું પડશે, એટલે કીધું કે કટી કાળ કી ફાંસી એ સમયથી પર થઈ ગયા. પછી શું થયું? ગગન ગરેજિયા શ્રવણે સુણ્યા, મેઘ જ બારે માસી રે. ચમક દામની દમકન લાગી, દેખ્યા એક ઉદાસી. ચમક દામની દમકત ન લાગી, દેખ્યા એક ઉદાસી. સદગુરુ સાહેબે સહી કર્યા, જેને પ્રેમ જ્યોત પ્રકાશી. ગગન ગરજિયા શ્રવણ સુણ્યા એટલે શ્રવણ એટલે પેલો શ્રવણ નહીં જે મા બાપની સેવાથી પ્રખ્યાત છે એ શ્રવણ નહીં. શ્રવણ એટલે સાંભળવું. આપણે ગુજરાતી ભાષાના એક શબ્દના અનેક અર્થ થતા હોય છે, એટલે વાદ વિવાદમાં સમય બગાડવો કરતા જેટલું થાય એટલું ભજન કરવું. જેટલું ભજન વધશે એટલો જ વાદ વિવાદ ઘટશે. જેટલો વાદ વિવાદ ઘટશે એટલી જ પરમ શાંતિ વધશે. ગગન ગરજિયા એટલે ખબર પડી કે ગગન આ ગગન પણ આત્માના દાયરામાં જ છે. ત્યારે જેમ બારે મેઘ ખાંગા થાય ને જેમ મોર થનગટાટ થનગટાટ કરે એમ આનંદ આનંદ થયો. પછી એથી આગળ ચમક દમ દામની દમકત ન લાગી, દેખ્યા એક ઉદાસી. આ માયા જેટલી ચમકે છે એની પણ ખબર પડી ગઈ. ત્યાં દેખ્યા એક ઉદાસી. પરમાત્માનું નામ છે, આ માયા છે, એ પરમાત્મા થકી છે. માયા જોઉં છું તો મને માયાપતિ જ દેખાય છે. દેખ્યા એક ઉદાસી, એ એક જ છે, પણ જુજવે રૂપે અનંત ભાસે. પછી ગેબતણા ઘડિયાળા વાગે, દ્રત ગયા દલ નાસી રે. ઝીણપણામાં ઝાલર વાગી, ઉદય ભયા અવિનાશી. સદગુરુ સાહેબે સહી કર્યા, જેને પ્રેમ જ્યોત પ્રકાશી.
ગેબ છે તે પરમાત્માને રહેવાનું સ્થાન છે, એક અવસ્થા છે. ગેબ એટલે ખાલી જગ્યા, ગેબ એટલે આકાશ થાય. હું એ ગેબ છું એવી જાણ થતાં જ ધ્રત એટલે દુશ્મન થાય. એના જે દળ હતા તે પણ નાસી ગયા. દુશ્મન કોણ? કે પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, આવું બધું જે છે તે નાસી ગયું. હવે હું આ આનાથી પર થઈ ગયો, મારા માટે આવું કાંઈ છે નહીં. પણ હવે બોલવા ખાતર બોલીએ છીએ. પણ આવું થયું ક્યારે? સદગુરુના વચન થકી ઝીણપણામાં ઝાલર વાગી. ઝાલર એટલે જે મંદિરમાં વાગે એ ઝાલરની વાત નથી, આ આધાર લીધો છે સમજવા માટે. આપણને કોઈ કાંઈ અપશબ્દ કહી દે અને આપણું અપમાન થાય ત્યારે આપણને કહી નથી શકતા આપણે અને સહન પણ નથી કરી શકતા. આપણું જ્યારે કોઈ અપમાન કરે ત્યારે આપણે એને કહી પણ ન શકીએ અને સહી પણ ન શકીએ. ત્યારે આપણી છાતીમાં, હૃદયમાં ઝીણો ઝીણો દુખાવો થાય. એ ઝીણપણું છે. એ ઝીણપણામાં ઝાલર વાગી. પણ આ તો મારા સદગુરુએ શબ્દ કીધો, મારા સદગુરુના શબ્દ થકી આજે ઝીણપણાની અંદર જે ઝાલર વાગી, જે પરમાત્મા આવો છે તેવો છે, મારાથી જુદો છે, એ જે ભેદ હતો એ ભેદ મટી ગયો. ત્યારે ઝીણપણામાં ઝાલર વાગી. ઉદય ભયા અવિનાશી. ઉદય ભયા, ઉદય એટલે સૂર્ય જે ઉદય થાય, સૂર્ય તો છે તો ખરો જ તે, પણ ઉદય થાય ત્યારે આપણને દેખાય. એમ આપણી અંદર જે પરમાત્મા તત્વ છે તો ખરું જ તે, પણ સદગુરુના શબ્દ થકી એની ખરેખરી જાણ થાય, ઓળખાણ થાય, પીછાણ થાય. એને કીધું કે ઉદય ભયા અવિનાશી. આપણે સૂતા હોઈએ અને કંઈક અવાજ થાય ત્યારે આપણે જાગી જઈએ. આ તો સ્થૂળ વાત છે. આપણે સૂતા હોઈએ અને કંઈક અવાજ થાય અથવા કોઈ જગાડે અને જાગી જઈએ એ તો સ્થૂળ વાત છે, પણ આ તો જાગતા હોઈએ અને જે સદગુરુના વચન શબ્દ થકી જે ખરેખર જાગી જઈએ, જાગતામાં જે જાગી જઈએ, એમ જાગવાનું છે. પણ આવા આવી ઝીણપણામાં ઝાલર વાગે ત્યારે અંતરમાં જાગી જવાય છે. અવિનાશીનો અર્થ થાય છે જેનો ક્યારે પણ નાશ નથી, એને અવિનાશી કહેવાય. હવે આપણે જ ગોતવાનો અવિનાશીને આપણે ગોતવાનો છે કે અવિનાશી કોણ? આપણે જે જોઈ છે, જે આંખોથી જે દેખાય છે, જે બોલાય છે, જે સંભળાય છે, એ તો બધું નાશવંત છે. પણ અવિનાશી કોણ છે કે જેનો ક્યારે પણ નાશ નથી, એને આપણે ગોતવાનો છે. ગોતવાનો છે એટલે કાંઈ ગામડે ગામડે, શહેર શહેર જઈ, દેશ વિદેશમાં જઈને ગોતવાનો નથી, આપણા અંતરમાં જ પડ્યો છે. પછી બહાર દેખા હે. પછી મહી વલોયા માખણ પાયા, ધ્રુત તણ ગમ આસી રે, ચાર સખી મિલ કિયા વલોણા, અમર લોક કે વાસી. મેરે સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. સદગુરુના વચનનો સત્સંગ શાસ્ત્રાર્થ સદગુરુના સાનિધ્યમાં રહી એટલે માખણ, આનંદ, શાંતિ મળ્યા. હવે ધ્રત એટલે ઘી મળવાની આશા છે, આવું આ કડીમાં કીધું. ચાર સખી મી એટલે ચાર સખી મિલ કિયા વલોણા, અમર લોક કે વાસી. ચાર સખી એટલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા. આ ચાર સખી મળીને એટલે ચારેય અવસ્થા દ્વારા મનોમંથન થકી અમર લોક કે વાસી છું એવી મને જાણ થઈ. આજે ચાર અવસ્થા છે. ચાર સખી એટલે ચાર અવસ્થા. હું એનાથી પણ પર છું, અમૃત લોકનો વાસી છું. આ મૃત્યુ લોકનો નહીં, અમૃત લોકનો વાસી છું એવી મને જાણ થઈ. પછી સપ્તદીપને શાયર નહીં, નહીં ધરણ આકાશી રે, એક નિરંતર આત્મ બોલે, સો વિધિ વિરલા પાસી. મેરે સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. અમર લોકના વાસી થયા પછી જોયું કે ત્યાં તો સપ્તદીપ નથી, ધરતી નથી, શાયર નથી. શાયર એટલે પાણી, સપ્તદીપ એટલે સાત પર્વત છે. આપણા મુખ્ય એ જે સાત જે પર્વ છે એ જંબુદીપ, હિમવાત, હેમકૂટ, નિષદ, નીલ, શ્વેત અને શૃંગવાન. આ જે સાત જબ જંબુદીપ એટલે પર્વત, એ પર્વત છે, એના નામ છે. તો એ પણ ત્યાં નથી.
આ અમૃત લોકના વાસી છે એની જાણ થઈ ને જોયું મેં જઈને. ભાણ સાહેબ કહે તો ત્યાં તો નહીં ધરણ આકાશી, નહીં શાયર, નહીં ધરતી નથી, આકાશ નથી ત્યાં. શાયર એટલે પાણી પણ નથી, અને જે સાત પર્વતો છે એ પણ ત્યાં નથી. આ સાત પર્વતને સપ્તદ્વીપ કહેવાય છે. અમરલોકમાં આ સપ્તદ્વીપ, ધરતી, આકાશ, પાણી નથી, તો ત્યાં છે શું? તો ભાણ સાહેબ કહે ત્યાં છે શું? કે એક નિરંતર આત્મ બોલે સો વિધિ વિરલા પાસી. ત્યાં તો એક નિરંતર આત્મા જ બોલે છે. સો વિધિ વિરલા પાસી એટલે સો એટલે એકડો ને બે મીંડા સો નહીં, એવી હો વિધિ જે કરે એની પાસે છે એમ નહીં, પણ સો વિધિ એટલે જે ખરેખર પામવાની વિધિ છે એની એ જે વિધિથી જે કરે છે, સદગુરુના રાહ પર હાલે છે, પૂર્ણ ભરોસેથી, વિશ્વાસથી, વચનમાં વિશ્વાસ રાખીને જે હાલે છે એની પાસે છે એમ. ત્યાં નિરંતર આત્મ બોલે એટલે એની સિવાય કંઈ છે જ નહીં. બીજો અર્થ એવો થાય કે જ્યાં બોલે છે ત્યાં આત્મા જ બોલે છે. ફળ, ફૂલ, ઝાડ, પાન, ડાળી, વિશ્વમાં આખા જગતમાં જ્યાં બોલે છે ત્યાં આત્મા જ બોલે છે. નિરંતરનો અર્થ થાય છે કે તમે ચાલ્યા જાઓ, ચાલ્યા જાઓ, અંતર ખૂટે જ નહીં, સતત ચાલ્યા જ કરે. આપણે ગંગા મૈયાનો જે પ્રવાહ છે તે ચાલ્યા જ કરે છે. એક દિવસ કે બે દિવસ ક્યારે પણ રોકાતો નથી, ક્યારે પણ બંધ નથી. એમ સતત નિરંતર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. એટલે કીધું કે એક નિરંતર આત્મ બોલે. પાછું એક એવું કીધું કે એ એક જ છે અને નિરંતર છે, એની વચ્ચે કોઈ અંતર નથી. અંતર પડે તો બે થાય, અંતર પડે તો બે થાય, પણ એની વચ્ચે અંતર જ નથી, એટલે નિરંતર કીધું અને એક જ કીધું. પછી ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખ્યા શ્યામ સુવાસી, સ્વપ્ન ગયા ને સાહેબ પાયા, ભાણ ભયા એક સમાસી. સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. આ ગેબ છે તે નિરંતર છે એવું ગુરુમુખ બોલ્યા, એવા ગુરુ બોલ્યા કે આ ગેબ છે એ નિરંતર છે, એની વચ્ચે અંતર નથી, અંતર હોય તો બે થાય.
એટલે આખી જગ્યા આકાશ તેને દેખ્યા શ્યામ સુવાસી. એટલે આ સુવાસી એટલે સર્વનો વાસી વાલો છે, સર્વમાં વાસ કરી રહ્યો છે આકાશ રૂપે. એટલે જે બધાય જે સ્વપ્ન ગયા ને સાહેબ પાયા, ભાણ ભયા એક સમાસી. એટલે જ્યાં સુધી સ્વપ્ન છે, રાતનું કે દિવસનું, એ જશે ત્યારે સાહેબને પામશો. આવું કીધું ભાણ સાહેબે કે સ્વપ્ન ગયા ને સાહેબ પાયા. જે રાતનું સપનું અને દિવસનું સપનું આ બંને જશે ત્યારે સાહેબને તમે પામશો. પછી ભાણ છે એ એક સ્વપ્ન હતું, એ સ્વપ્ન થઈ ગયું એટલે ભાણ સમાઈ ગયા, ભાણ ભાણ મટી ગયા. ખબર પડી આ હું ભાણ છું, ભાણ સાહેબ છું, એ પણ એક સપનું છે, એ ખબર પડી ગઈ. પછી એને સાચી ખબર પડી સાહેબને પાયા. સાહેબ કોણ? આ તો ભાણ છે, એ તો એક સપનું છે. સંતો કંઈ થવા માટે નથી થતા. સંતો જે છે એ કંઈ થવા માટે નથી થતા, પણ મટવા માટે થાય છે. થવામાં મજા નથી, મજા તો મટવામાં જ છે. તમે જોજો, જે બી હશે એ ઉગ્યા જ નથી, એને કોઈ પાણા નહીં મારે, પણ એ ઝાડવા થશે, કાંઈક થશે ત્યારે બધા એને પાણા મારશે, ધારિયા મારશે, કુવાડા મારશે. પરમાત્મા અને એના પ્યારા સંતોની વાતોનો તો પાર જ આવે એવો નથી. ગુણ ગાતા ગાતા, અને આ તો કોઈ એ કીધું છે કે ચિત્તમાં ચટક્યો લાગ્યા વિના ક્યાંથી રીજે રામ? ચિત્તમાં ચટક્યો લાગ્યા વિના ક્યાંથી રીજે રામ? ઈયળમાંથી ભમરી બને તો નરને કેટલી વાર? ઈયળ ભમરીનું ચિંતન કરતા ભમરી બને છે એવું સાંભળ્યું છે. એટલે આવા સંતોનું સ્મરણ કરીએ છીએ. અને ભલે સંતો તો ન થવાય, પણ એના ચરણોમાં, એની વાણીમાં સમાઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.